નમસ્કાર મિત્રો, આજે આપણે જોશું ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ફોરેસ્ટ ગાર્ડ વનરક્ષકની સંપૂર્ણ માહિતી. લાયકાત શું છે, એક્ઝામ કઈ રીતે આવશે, Physical ટેસ્ટ કેવી રહેશે, Salary કેટલી મળે છે અને કેવી રીતે તૈયારી કરવી. આ વિડીયો તમે અંત સુધી જુઓ તો ફોરેસ્ટ ગાર્ડની ભરતી વિશે એક પણ પ્રશ્ન બાકી નહીં રહે. તો ચાલો શરૂ કરીએ ગુજરાત ફોરેસ્ટ ગાર્ડની કમ્પ્લીટ માહિતી. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડ એટલે શું? આ ક્લાસ થ્રીની ખૂબ જ મહત્વપૂર્ણ પોસ્ટ છે. Nature, wild life, forest area અને એન્વાયરમેન્ટ સાથેનો સીધો સંબંધ ધરાવતું કામ. પોસ્ટિંગ સમગ્ર ગુજરાતના જુદા જુદા ફોરેસ્ટ જેમ કે ગીર, ડાંગ, નર્મદા, બનાસકાંઠા, જુનાગઢ વગેરેમાં થાય છે. આ એક પરમેનન્ટ ગવર્મેન્ટ જોબ છે. Physical અને રિટન એક્ઝામ બંને પસાર કરવા પડે છે. જંગલની સુરક્ષા, wild life safety, tree plantation અને પેટ્રોલિંગ આ જોબના મુખ્ય ભાગો છે. બે હજાર પચીસમાં ફોરેસ્ટ ગાર્ડમાં આશરે આઠસોથી બારસો પોસ્ટ આવવાની અપેક્ષા છે. આ ગુજરાતના દરેક વિસ્તારમાં અલગ અલગ આવે છે. કેટેગરી મુજબ, એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારો પોતાની કેટેગરી મુજબ કટ ઓફ જોવું પડે છે. વેકેન્સી વધી રહી છે એટલે સિલેક્શનની તક પણ વધારે સારી છે. ફોરેસ્ટ ગાર્ડ બનવા માટે મિનિમમ ક્વોલિફિકેશન માત્ર બાર પાસ હોવી જરૂરી છે. એજ લિમિટ જનરલ માટે અઢારથી ચોત્રીસ વર્ષ, ઓબીસી માટે સાડત્રીસ અને એસસી એસટી માટે ઓગણચાલીસ વર્ષ સુધી છૂટછાટ છે. કામ ફિલ્ડ આધારિત હોવાથી Physical ફિટનેસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફોરેસ્ટ ગાર્ડ માટે પીએસટી એટલે Physical સ્ટાન્ડર્ડ ટેસ્ટ ફરજિયાત છે. મેલ ઉમેદવારો માટે હાઇટ મિનિમમ એકસો ને ત્રેસઠ સેમી અને ચેસ્ટ ઓગણએંશી થી ચોર્યાસી સેમી હોવું જોઈએ. ફિમેલ માટે મિનિમમ હાઇટ એકસો પચાસ સેમી છે અને ચેસ્ટ રિક્વાયરમેન્ટ નથી. Physical સ્ટાન્ડર્ડ ક્વોલિફાય કર્યા વગર આગળ જઈ શકાતું નથી. પીએસટી પાસ કર્યા બાદ સૌથી મહત્વનું છે પીઈટી. મેલ ઉમેદવારોએ પચીસ કિમીનું રન ચાર કલાકમાં પૂરું કરવું પડે છે, જ્યારે ફિમેલ ઉમેદવારોએ ચૌદ કિમીનું રન ચાર કલાકમાં પૂરું કરવું પડે. આ એક ટેસ્ટ છે જેમાં સ્ટ્રેન્થ નહીં પણ સ્ટેમિના જોઈએ. રિટન એક્ઝામિનેશન સો માર્કની હોય છે. બે કલાકનો સમય મળે છે. પરીક્ષામાં ઓએમઆર આધારિત એટલે કે ઓફલાઈન હોય છે. દરેક ખોટા જવાબ પર ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ છે, એટલે વિચાર કરીને જવાબ ભરવો પડે. રિટન એક્ઝામ ક્લિયર કર્યા બાદ Physical માર્ક સાથે મેરિટ બને છે. હવે Syllabus સમજીએ. ગુજરાતી ગ્રામર જે વીસ માર્કનું છે, તેમાં સંધિ, સમાસ, છંદ, અલંકાર વગેરેનો સમાવેશ થાય છે.
જીકે, જે પચીસ માર્કનું છે. ગુજરાતી લિટરેચર, જે દસ માર્કનું છે. એન્વાયરમેન્ટ અને ફોરેસ્ટ વિશે ટોટલ પચીસ માર્કનું છે, જેમાં wild life, plants, forest ecology વગેરેનો સમાવેશ થાય છે. પછી છે મેથ્સ અને રિઝનિંગ, જે વીસ માર્કનું છે, જેમાં percentage, ratio, logic, number series વગેરેનો સમાવેશ થાય છે. હવે છે Salary. પહેલા પાંચ વર્ષ ફિક્સ Salary ઓગણીસ હજાર નવસો પચાસ મળે છે. પાંચ વર્ષ બાદ તમને ફૂલ સ્કેલ મળે છે, જે વર્ષોથી વધતું અઠ્યાવીસ હજારથી અડતાલીસ હજાર સુધી, જેમાં ટીએ, ડીએ વગેરે બધું મળીને Salary બહુ સારી બને છે. જોબ પ્રોફાઇલ: ફોરેસ્ટ ગાર્ડનું દિવસભરનું કામ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, જેમાં પેટ્રોલિંગ, વાઇલ્ડ લાઈફ સેફ્ટી જોવી, ટ્રી પ્લાન્ટેશન, ફોરેસ્ટ ફાયર રોકવું, ઇલીગલ અટકાવવી, એડવેન્ચર પ્લસ રિસ્પોન્સિબિલિટી ભરેલું કામ છે. ડોક્યુમેન્ટ અપલોડ કરતા પહેલા તમામ ડોક્યુમેન્ટ સ્કેન કરી રાખજો, જેમાં આધાર કાર્ડ, એલસી, બારમાની માર્કશીટ, કાસ્ટ સર્ટિફિકેટ, ઈડબ્લ્યુએસ જો લાગુ પડે તો, પાસપોર્ટ ફોટો, સિગ્નેચર ઓજસ પર અપલોડ કરવાના છે. હવે વાત કરીએ સૌથી મહત્વના ભાગની, તૈયારી કેવી રીતે કરવી? ફોરેસ્ટ ગાર્ડ જેવી સ્પર્ધાત્મક પરીક્ષામાં રેગ્યુલર અને સ્માર્ટ પ્લાનિંગ બંને અત્યંત મહત્વના છે. તો ચાલો એક પરફેક્ટ ડેઇલી રૂટીન સમજીએ. બે કલાક જીકે, જેમાં ઇન્ડિયા અને ગુજરાતનું નોલેજ કવર કરવાનું છે અને રોજ બે કલાક ન્યૂઝપેપર, કરંટ અફેર્સની પીડીએફ અને સ્ટાન્ડર્ડ જીકે બુક વાંચો. આ બે કલાક તમારા સિલેક્શન માટે મહત્વની છે. એક કલાક મેથ્સ અને રિઝનિંગમાં ફાળવો. એક કલાક પ્રેક્ટિસ કરવાથી સ્પીડ ઇમ્પ્રૂવ થાય છે. એક કલાક ગુજરાતી ગ્રામરમાં ફાળવો. ક્લાર્ક લેવલનું ગ્રામર નહીં, પણ સ્ટાન્ડર્ડ લેવલનું ગ્રામર પૂછાય છે, તેથી સમાસ, વિભક્તિ, અલંકાર, શબ્દ રચના આનું રોજે રોજ એક કલાક વાંચન તમારા ગુજરાતી પેપરને મજબૂત બનાવે છે. એક કલાક ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટમાં ફાળવો. ફોરેસ્ટ ગાર્ડ માટે આ સૌથી સ્પેશિયલ સબ્જેક્ટ છે. બધા ટોપિક્સ સિસ્ટમેટિક રીતે કવર કરો. રોજ એક કલાક આ સબ્જેક્ટને આપવી જ જોઈએ. વીકલી ટેસ્ટ: દર અઠવાડિયે ઓછામાં ઓછી એક ટેસ્ટ આપવી જ જોઈએ. ટેસ્ટ તમને સમજાવે છે કે એકચ્યુઅલ એક્ઝામમાં તમે ક્યાં ઊભા છો. મંથલી રિવિઝન: રિવિઝન વગર પ્રિપરેશન અધૂરી છે. દર મહિનાના છેલ્લા ત્રણ ચાર દિવસ માત્ર રિવિઝન માટે કાઢો. જે શીખ્યું છે તે જ યાદ રહેશે.
ચાલો મિત્રો, અંતમાં ફાઇનલ ટિપ્સ જે તમારી પસંદગીમાં ડાયરેક્ટ અસર કરે છે. નોટિફિકેશન ડેલી ચેક કરવું. ફોરેસ્ટ ગાર્ડની ભરતી ક્યારે આવશે એની કોઈ ફિક્સ ડેટ નથી, એટલે રોજ ઓજસ વેબસાઇટ ચેક કરવી. નોટિફિકેશન મિસ થઈ ગઈ એટલે ચાન્સ પણ ગુમાઈ ગયો. ઓજસ પર ફોર્મ સાચી રીતે ભરવું. ફોર્મ ફિલ કરતી વખતે નામ, caste, birth date, photo size બધું સાચું હોવું જરૂરી છે. એક નાની ભૂલ પણ ફોર્મ રિજેક્ટ કરાવી શકે છે. Physical ટેસ્ટ માટે શરૂઆતથી જ તૈયારી કરો. ફોરેસ્ટ ગાર્ડ માટે પીઈટી અને પીએસટી ખૂબ જ મહત્વનું છે. રનિંગ, સ્ટેમિના, સ્ટ્રેન્થ આ બધું એક બે મહિનામાં બનતું નથી. આજથી જ Physical ટ્રેનિંગ શરૂ કરો. બે બુક પૂરતી છે જીકે અને ફોરેસ્ટની તૈયારી માટે. આ ભરતી માટે માર્કેટમાં ભરપૂર બુક મળે છે, પણ કન્ફ્યુઝ ન થશો. બેઝિક જીકે બુક્સ અને સ્ટાન્ડર્ડ ફોરેસ્ટ બુક, આ બે પૂરતી છે. વધારાની બુક વાંચીને બ્રેઇન ઓવરલોડ કરવાની જરૂર નથી. અંતમાં એક જ મહત્વની વાત, ગુજરાત ફોરેસ્ટ ગાર્ડ ભરતી તમારા માટે ખરેખર એક સોનેરી તક છે. આ ભરતીમાં સફળ થવા માટે ત્રણ જ વસ્તુઓ સૌથી મહત્વની છે: સમયસર તૈયારી, Physical ફિટનેસ અને Syllabus મુજબ મક્કમ અભ્યાસ. જો આ ત્રણ તબક્કામાં તમે પકડ બનાવી લેશો તો ફોરેસ્ટ ગાર્ડ ભરતીમાં પસંદગી મેળવવી તમારા માટે મુશ્કેલ નહીં રહે. તો મિત્રો, આજે જ તમારા ટાર્ગેટને ફિક્સ કરો, પ્લાન બનાવો અને સેલ્ફ ડિસિપ્લિન સાથે તૈયારી શરૂ કરી દો. તમારા સિલેક્શન માટે મારી તરફથી બહુ બધી શુભકામનાઓ. Best of luck future forest guard માટે. આ હતી ગુજરાત ફોરેસ્ટ ગાર્ડની સંપૂર્ણ માહિતી. જો તમે આ પોસ્ટ માટે તૈયાર થઈ રહ્યા છો તો આજે જ નિયમિત અભ્યાસ શરૂ કરો. Physical માટે રોજ ત્રીસથી ચાલીસ મિનિટ જોગિંગ કરવાનું શરૂ કરો અને Syllabus મુજબ સ્માર્ટ પ્રિપરેશન કરો. ફોરેસ્ટ ગાર્ડ એક જોબ નથી, એ એક રિસ્પોન્સિબિલિટી છે. આપણા ગુજરાતના જંગલ અને નેચરની સુરક્ષા કરવાનો ગૌરવભર્યો મોકો છે. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.